નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાળિયાદમાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉજવણી કરવામાં આવી. 22મી જાન્યુઆરી અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી, ત્યારે પાળિયાદની પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં વિરાજિત શ્રી રામ દરબારનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો. ભવ્ય અન્નકૂટ પણ કરવામાં આવ્યો. બપોરના સમયે ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારની અને ઠાકર શ્રી વિહળાનાથની મહાઆરતી કરવામાં આવી. પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય શ્રી દિયાબા અને બાલ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુ હાજર રહ્યા હતા. ત્યારબાદ મહાઆરતી પૂર્ણ થયા બાદ સૌ ભાવિ ભક્તો ભગવાન રામ મંદિરની ખુશાલી સાથે મહાપ્રસાદ લીધો હતો. સાથે 108 ગામમાં પક્ષીઓને ચણ, ગાયોને લીલો ચારો, કીડીઓને કીડિયારું અને કૂતરાઓને રોટલા પણ આપવામાં આવ્યા. વિહળધામનો સમગ્ર મહોત્સવનું લાઈવ પ્રસારણ જગ્યાની યુટ્યુબ ચેનલ વિહળધામ પાળિયાદ ઓફિશિયલમાં કરવામાં આવ્યું. વિહળધામના મહંત પૂજ્યશ્રી નિર્મળાબા અને પૂજ્યશ્રી ભૈલુ બાપુ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બનવા અયોધ્યા પધારી ચૂક્યા હતા. તો જગ્યાના સંચાલક પૂજ્ય ભૈલુ બાપુએ પંચાળ પંથકના સૌ ભક્તો, વિહળધામના સમર્પિત સેવકો અને પાળિયાદના તમામ ગ્રામજનોને સનાતન હિન્દુ ધર્મના આ પરમ પ્રસંગે જગ્યામાં ઉપસ્થિત રહી ઉજવણીમાં ભાગીદાર બનવા માટે તેમના દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. વિહળધામ પાળિયાદ દ્વારા સંચાલિત શ્રી વિહળ ઇન્ટરનેશનલ વિદ્યાપીઠ દ્વારા પણ સ્કૂલ શ્રી રામના નવનિર્મિત મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી હતી.